તમે શું કરો છો ખુશીબેન?
ટીચર, અમે સાક્ષી
શું કરો વેદાંતભાઈ?
અમે સાક્ષી.
સરસ, રમો રમો. કેવનભાઈ, તમે શું કરો છો? રમો છો, સરસ. તમે પાર્થભાઈ શું કરો છો?
ચોટાડવી છે.
ચોટાડીએ છો, સરસ, રમો રમો. દેવલબેન, તમે શું કરો છો?
ડિઝાઇન બનાવી.
શું કરો છો?
ડિઝાઇન બનાવી.
ડિઝાઇન બનાવો છો, સરસ, વેરી ગુડ. તમે હસ્તીબેન શું કરો છો?
ડિઝાઇન બનાવી.
સરસ. વાહ, તમે તો બહુ સરસ ડિઝાઇન બનાવી, વેરી ગુડ. પરિતાબેન, અહીંયા જુઓ. તમે સ્નેહાબેન શું બનાવો છો?
રંગોળી બનાવી છે.
સરસ. આ બધી તમે જાતે રંગોળી બનાવી છે?
હા.
સરસ, વેરી ગુડ.